Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં દુષ્કર્મના કેસમાં સાગર ભીખુભાઈ પંચાસરા, રહેવાસી ખારચિયા, તાલુકો ઉપલેટાવાળાને વીસ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ ધોરાજી કોર્ટે ફટકાર્યો. ધોરાજી કોર્ટ દંડમાંથી પિસ્તાલીસ હજારનો ભોગ બનનારને વળતર અને અઢી લાખ રૂપિયા બીજું સરકાર તરફથી વળતર. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી સાગર ભીખુભાઈ પંચાસરા સામે લગાડવામાં આવેલ પોક્સો એક્ટ તથા દુષ્કર્મના ગુનાને સાબિત માની અને નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવલની તપાસ ઉપર આવેલ પુરાવો સમર્થનકારક માની આરોપીને વીસ વર્ષની સજા ફટકારેલ છે તથા રૂપિયા પચાસ હજાર દંડ ફટકારેલ છે. આ કેસમાં વિશેષ રીતે દીકરી દલિત સમાજની હતી એટલે એટ્રોસિટીના પણ ચાર્જિસ હતા. ઉપલેટા તાલુકાના ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ હતી કે તારીખ બાર ત્રણ બે હજાર બાવીસના રાત્રે તે તથા તેના ભાઈ ઘરે સૂતા હતા, ત્યારે મોડી રાત્રે જાણવા મળ્યું હતું કે ભોગ બનનાર દીકરી ઘરે નથી, ત્યારે શંકાના આધારે સાગર ભીખુભાઈ પંચાસરા સામે ફરિયાદ આપેલ હતી. આ ફરિયાદ આપતા પહેલા પંદર દિવસ સુધી શોધખોળ કરી હતી, પરંતુ દીકરી મળી આવેલ ન હતી. એટ્રોસિટીને લગતા ગુનો નોંધાતા ગુનાની આગળની તપાસ નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવલને સોંપવામાં આવેલ. આ તપાસમાં તેમણે ભોગ બનનારના અને આરોપી સાગરના કપડાં કબજે કરેલ તથા મેડિકલ એવિડન્સ પણ ડોક્ટર મારફતે મેળવેલા હતા. સાગર પંચાસરા તારીખ પંદર ત્રણ બે હજાર બાવીસના રોજ નોટરી પીએમ લઘા રૂબરૂ સોગંદનામું કરેલ હતું કે હવે પછી તે કોઈ દિવસ ભોગ બનનારના પરિવારને હેરાન પરેશાન નહીં કરે અને તેનાથી દૂર રહેશે. સરકાર પક્ષે પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિકેય પારેખ તરફથી આ સોગંદનામા પર ભાર મૂકવામાં આવેલો અને સાથે સાથે ભોગ બનનારનું વિશ્વસનીય પુરાવો, તેમની મૌખિક જુબાની, તેમનું કલમ એકસો ચોસઠનું નિવેદનને ધ્યાને લેવામાં આવે અને તેનાથી વિશેષ સાયન્ટિફિક એવિડન્સમાં ભોગ બનનારની લેગિન્સમાંથી માનવ વીર્યની હાજરી મળેલ હતી અને તે વીર્યનું રુધિર જૂથ આરોપીના રુધિર સાથે મળતું હોય તે અત્યંત વિશ્વસનીય પુરાવો સજા કરવી જોઈએ. ધોરાજીના મહેરબાન અલી હુસેન મોહિબુલ્લા શેખ, ટ્રેડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે આ તમામ કેસના પુરાવાનો ગુણદોષ ઉપર ચર્ચા કરીને આરોપી સાગર ભીખુભાઈ પંચાસરાને વીસ વર્ષની સજા તથા પચાસ હજાર દંડ ફટકારેલ છે. રિપોર્ટર મતીન બાપુ સૈયદ.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Dhoraji Sessions Court Additional Public Prosecutor છું. આજરોજ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ને સાગર ભીખુ પંચાસરાને વીસ વર્ષની સજા ફટકારેલ છે, પચાસ હજાર રૂપિયા દંડ કરેલ છે અને આ દંડમાંથી પિસ્તાલીસ હજાર રૂપિયા ભોગ બનનારને વળતર ચૂકવવાનો આદેશ આપેલ છે. સાથે સાથે ચાઇલ્ડ વેલફેર કમિટીને રૂપિયા બે લાખ પચાસ હજાર ભોગ બનનારને વળતર ચૂકવવાનો આદેશ આપેલ છે. આખા કેસની વિગત એવી છે કે ભોગ બનનારના ઘરેથી રાત્રે તે મળી ન આવતા તેના પિતાએ ફરિયાદ કરેલી હતી. આ ફરિયાદના આધારે ભોગ બનનાર દલિત સમાજના હોય એટલે સ્વાભાવિક છે કે તપાસ ડીવાયએસપી કેડરના ઓફિસર કરે.
મહર્ષિભાઈ પંડ્યા ડીવાયએસપીએ આખા ગુનાની તપાસ કરેલી અને આખી ટ્રાયલ ચાલેલી. ટ્રાયલ દરમિયાન પણ સાયન્ટિફિક જે કંઈ પણ એવિડન્સ મળ્યો અને ભોગ બનનારના લેગિન્સમાંથી આરોપીના સ્પર્મ સેલ મળ્યા, આ બધાને ધ્યાનમાં લઈ અને નામદાર અદાલતે આરોપીને વીસ વર્ષની સજા ફટકારેલ છે.
સર, આ ઘટના ક્યાંની છે, કયા સમયની છે, કેટલા તારીખ છે?
આ ઘટના જાન્યુઆરી બે હજાર બાવીસથી શરૂ થયેલી હતી. વધારાનું એવું થયું કે નોટરી શ્રી પી એમ લધા સાહેબ રૂબરૂ આરોપીએ બારોબાર સમાધાન કરતા હોય એમ પંદર ત્રણ બાવીસના રોજ એક સોગંદનામું કરેલું હતું કે તેઓ ભોગ બનનારને હવે પછી કોઈ દિવસ હેરાન પરેશાન નહીં કરે. આ બધી જ હકીકતને નામદાર અદાલતે નોંધી અને ચુકાદો આપેલો.